નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara માં જે ખાસવાડી સ્મશાન કહેવામાં આવે છે, સૌથી મોટું સ્મશાન, અને સાથે હમણાં જે કામગીરી છે તે તો ચાલુ જ છે, પરંતુ સ્મશાનમાં હમણાં જે અગ્નિ દેવતા જે લોકો આવે છે જે અગ્નિ આપવા, જે જેમનું મરણ થાય છે, પરંતુ જે પાણીની સુવિધા છે પીવા માટે તે નથી. પાણી માટે સુવિધા હતી, પરંતુ હમણાં સુવિધા નથી. તેને લઈને તમે જોઈ શકો છો કેટલાક લોકો છે તે હેરાન પરેશાન થાય છે અને સાથે એને બોટલ ખરીદવી પડે છે. એટલે આજે સામાજિક કાર્યકર વિજય જાદવ તે
जो पीछे की नहीं, तीन चार के पीछे देखो कितना गंदा पड़ा पीछे।
नहीं, पानी का इशू चल रहा है। देखते हैं कि इसको कामगिरी चल रही है, गर्मी इतना ज़्यादा है, और फिर खाने की व्यवस्था करनी है।
તો અહીંયા આવે છે.
हाँ।
આપણી સાથે સામાજિક કાર્યકર વિજયભાઈ જાદવ છે, તેમની સાથે જ વાત કરીશું. વિજયભાઈ, તમે સ્મશાન પહોંચ્યા છો, શું ખાસ કરીને આજે પાણીની બોટલો પણ ઘણી બધી દેખાઈ રહી છે, શું સમસ્યા?
અત્યારે આપણે સૌ જાણીએ છીએ કે કાળઝાળ ગરમી છે, ગરમીનું ટેમ્પરેચર દિવસે દિવસે વધતું જાય છે. અને વાત કરીએ તો ઘણા બધા ઘણી બધી એવી સંસ્થાઓ કે જેઓ સ્વયંભૂ પાણીની પરબ લગાવે છે. ઘણા બધા લોકો પોતાના ટેરેસ પર પક્ષીઓ માટે પાણીની વ્યવસ્થા કરે છે. હાલ અત્યારે વાત કરીએ તો આપણે ખાસવાડી સ્મશાનની અંદર ઊભા છે અને જ્યારે કરોડોની જ્યારે કામગીરી ચાલતી હોય એટલે અત્યારે તમે જુઓ કે લોકો પાણીની તરસ માટે પોતાના ખર્ચે પાણી ખરીદીને લાવીને પીવી રહ્યા છે. મારે એક જ વાત કહેવી છે કે જ્યારે કરોડોની કામગીરી ચાલતી હોય ત્યારે જ્યારે આવી કઠોરી પરિસ્થિતિ હોય તો ખરેખર કોર્પોરેશને આ ન જેવી વાત માટે એમની વ્યવસ્થા કરવી જોઈએ. પણ અત્યારે ખાસ કરીને સ્મશાનની અંદર કોઈ પણ જગ્યાએ પાણીની વ્યવસ્થા છે નથી, લોકોને વેચાતું પાણી લાવવું પડે છે. મારે તો એક જ કહેવું છે કે જ્યારે આટલી કાળઝાળ ગરમી હોય ને કોઈ અકસ્માત થાય, કોઈ વ્યક્તિને ચક્કર આવી જાય તો એ સમયે વ્યક્તિનું ખરેખર મૃત્યુ થઈ શકે છે. એટલે નાની વાતને ખરેખર આજના પ્રશાસનને ધ્યાનમાં લેવું જોઈએ અને ખાસ કરીને ખાસવાડી સ્મશાનની અંદર વહેલામાં વહેલી તકે સારી રીતે પાણીની વ્યવસ્થા વ્યવસ્થા થાય એ જ હું માંગ કરીશ.
બીજું શું કહેશો, જે રીતે પાણીની બોટલો પણ ઘણી બધી અને તમામ જે લોકો છે તે પોતે બોટલો
અત્યારે તમને કહી દઉં કે પાણી, મેં તમને પહેલાં જ કીધું કે પાણીની વ્યવસ્થા સ્વયંભૂ ઘણી બધી સંસ્થાઓ પણ કરતી હોય છે. પરબ તમે જુઓ કે રોડ પર ઠેર ઠેર પરબની વ્યવસ્થા પણ કરતી હોય અને જ્યારે કોર્પોરેશન મોટી મોટી સ્માર્ટ સિટીની વાતો કરતું હોય પણ જ્યારે નાની વૈકલ્પિક જે વ્યવસ્થા છે એ બી તંત્રની થતી નથી. આ તો કોઈ અમારા જેવા સામાજિક કાર્યકર્તા ઉજાગર કરે એના પછી તંત્ર જાગે છે. અત્યારે તમે જુઓ કે ખાસ કરીને સ્મશાનની અંદર પહેલેથી જ વિવાદમાં છે. ઘણીવાર તમે જુઓ કે ભૂતકાળની અંદર એવા નોર્મલ સ્ટેન્ડ લગાયા હતા જેથી કરીને ઘણી બધી અડધી અડધી બોડી સળગીને બહાર કાઢીને બીજી બોડીનું અગ્નિ સ્નાન કરતા હતા. એના પછી અમે અવાજ ઉઠાવી, એના પછી બીજી જગ્યાએ આ લોકો સ્ટેન્ડની વ્યવસ્થા કરી. અત્યારે તમે જો કે જ્યારે પાણીની વ્યવસ્થા છે નથી, મેં અત્યારે ઠેર ઠેર ફર્યો પણ એક જગ્યાએ પીવાને પાણીની વ્યવસ્થા છે નથી અને લોકો ખરેખર અત્યારે આટલી કાળઝાળ ગરમી લાગે છે અને પાણી વિના કોઈને ચાલે નહીં અને હોય શકે કોઈ એક એજેડ વ્યક્તિઓને જો કદાચ એને ચક્કર આવે ને આવા સમયે પાણીની વ્યવસ્થા ના તો એ જીવ ગુમાવી શકે છે. એટલે આ જે નાની વાત છે, નાની વાતને ખરેખર તંત્રે ધ્યાન આપવું જોઈએ અને ખાસ કરીને સ્મશાનની અંદર પાણીની વ્યવસ્થા વહેલામાં વહેલી તકે કરવી જોઈએ જેથી કરીને કોઈનું જીવ ના જાય, એ જ હું કહેવા માંગીશ.
કોર્પોરેશન દ્વારા વહેલામાં વહેલી તકે જે પાણીની સુવિધા છે તે કરવી જોઈએ. જે બીજા લોકો પણ છે, કાકા શું કહેશો, જે રીતે આપણે પાણી પીવું હોય છે તો બોટલો લાવવી પડી રહી છે, કોર્પોરેશન દ્વારા જે સુવિધા છે તે કરવામાં શું કહેશો?
કોર્પોરેશને પાણી પૂરું પાડવું જોઈએ, બેઝિક સુવિધાઓ પૂરી પાડવી જોઈએ. અને કોર્પોરેશનના અધિકારીઓને બી ખ્યાલ તો હોય જ ને યાર, નહીં હોય? લોકો પણ આવતા તો હશે જ ને. નેતા નેતાગણ પણ આવતો હશે, એમને પણ આઈડિયા તો હોય જ ને.
હા, એટલે બધા પોતપોતાની રીતે લાવે છે અને એ ખોટું કહેવાય ને એકંદરે. તો બેઝિક સુવિધા ના હોય તો પછી ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું, બેઝિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર જ ના હોય અને સુવિધા ના હોય તો શું મતલબ છે?
સુવિધા ના હોય તો કોઈ મતલબનો જ નથી. Vadodara કોર્પોરેશન દ્વારા જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. કાકા, શું કહેશો, તમે પણ અહીં આવ્યા છો અને આજે પાણીની બોટલ આપણાને લાવવી પડે છે, પાણીની સુવિધા નથી.
એ કઈ છે નથી.
નથી જ. તમામ લોકોનું કહેવું છે કે જે પાણીની જે સુવિધા છે તે નથી. આ તમે જોઈ શકો છો, તમામ જે લોકો છે તે પોતે બોટલ લઈને આવ્યા છે, પરંતુ કોર્પોરેશન દ્વારા જે સુવિધા છે તે ખાસ કરીને કરવી જોઈએ, તે ખાસ કરીને કરતા નથી. તેને લઈને તમામ જે લોકો છે તે બોટલો લઈને પહોંચ્યા છે, પાણીની બોટલો લઈને. હવે તમામની જે માંગ છે, સાથે સામાજિક કાર્યકર વિજયભાઈની પણ એક જ માંગ છે કે આ જે પાણીની જે સમસ્યા છે વહેલામાં વહેલી તકે કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, હમણાં તમામ જે લોકો છે તે પણ પહોંચ્યા છે, સાથે સામાજિક કાર્યકરની પણ માંગ છે. લોકો પરબો તો જે ફાઉન્ડેશન હોય છે તે તમામ લોકો જે રોડ પર પણ પરબ બંધાવવામાં આવે છે, જે પરબ મૂકવામાં આવે છે, પરંતુ કોર્પોરેશનને ખાસ કરીને ધ્યાન રાખવું જોઈએ કે આ તો Vadodara નું સ્મશાન છે અને જે હમણાં કામગીરી ચાલી રહી છે તેને લઈને પાણીની જે સુવિધા છે તે તો તેમને પૂરી પાડવી જ જોઈએ અને સામાજિક કાર્યકરની અને તમામની માંગ છે અને આજે એમનું પાણીની જે સેવા છે તે પૂરી થાય તેવું પણ એક સ્પાર્ક ટુડે અપીલ કરે છે. કેમેરામેન સુરેશ રાજપૂત.